આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત તથા જિલ્લા વહીવટીતંત્ર ભરૂચ દ્વારા સંચાલિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાની અધ્યક્ષતામાં ડીપી શાહ વિદ્યા મંદિર, રાજપારડી ખાતે ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં અમેરિકામાં પ્રથમ વખત આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી નવ ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આદિવાસી સમુદાયના લોકો, આદિવાસી સંગઠનો વિશ્વભરમાં સામૂહિક રીતે આદિવાસી દિવસની ઉજવણીનું આયોજન કરે છે. ત્યારે ભરૂચ શહેરના આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના દરગાહ ગ્રાઉન્ડથી નીકળી હતી અને રેલવે સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી પૂર્ણ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
મારું નામ વિશાલ વસાવા. જય આદિવાસી, જય જોહાર. ઓગણીસો ચોરાણુંમાં જ્યારે યુનોએ વિશ્વ આદિ નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવ્યો, ત્યાર પછી એ લોકોએ દર વર્ષે ફક્ત વિશ્વ સ્તરે નહીં પણ સમગ્ર દુનિયા, દેશ અને દુનિયામાં અલગ અલગ જગ્યાએ આ દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું. એના ભાગરૂપે આજ રોજ નવ ઓગસ્ટને ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિનની ભવ્ય ઉજવણી સ્વરૂપે ભરૂચના ઈદગાહથી લઈ બંબાખાના પાંચબત્તી સ્ટેશને ખાતે ભવ્ય રેલીનું આયોજન કરેલ છે અને આ રેલી સ્ટેશન ખાતે પૂર્ણ થશે.
જય જોહાર. જય આદિવાસી એટલા માટે બોલવામાં આવે છે કે આદિ અનાદિકાળથી વસતો આવતો આદિવાસી છે, એટલે જય આદિવાસી બોલવામાં આવે છે. અને જય જોહાર, જય જોહાર એટલા માટે બોલવામાં આવે છે કે જળ, જમીન, જંગલ, પ્રકૃતિની પૂજા કરનાર, પ્રકૃતિનું રક્ષણ કરનાર, એટલા માટે જય જોહાર બોલવામાં આવે છે. જય આદિવાસી, જય જોહાર.
નમસ્કાર, જય મહાદેવ, જય આદિવાસી, જય જોહાર. આજ રોજ ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કર્યું છે, જે સામાજિક સમરસતાના ભાવથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ રેલીમાં મુખ્ય અમારો ઉદ્દેશ એ જ છે કે સમાજમાં જાગૃતતા આવે, સમાજ એક થાય. આ બેન્ડ કાઢવું એક બહાનું છે, પણ સમાજ કઈ રીતે એકત્રિત થાય, સંગઠિત થાય એ જ અમારો લક્ષ્ય છે. અને આવનારા દિવસોમાં ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા છેલ્લા બે અઢી મહિનાથી જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. તેમાં સમાજના જે પ્રશ્નો છે, જેમ કે શિક્ષણનો, વ્યસનનો અને બીજું કે સમાજ કઈ રીતે આર્થિક રીતે પણ આગળ આવે, સમૃદ્ધ થાય ને આગળ વધે, એ હેતુસર ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ આગળ કાર્યરત રહેશે. જય આદિવાસી, જય જોહાર.